નેવું કરોડનો ફ્લેટ, વિચાર કરો તમે. આખે આખો ફ્લોર છે ને જે ઓન કરે છે એમાં ત્રણ સ્વીટ છે, એની ટોટલ કિંમત છે સાઠ કરોડ રૂપિયા. હાય ગાઈસ, આજે હું છે ને એક સાઇટ વિઝિટ ઉપર આવેલો હતો અને મને એવું થયું કે આ વ્યૂ જોઈને જુઓ તમે કે એટલો ખતરનાક વ્યૂ છે. હું અત્યારે ટ્વેલ્થ સ્ટોરી ઉપર છું. બારમા માળે આ હોમ ઓનરે આખે આખો ફ્લોર છે, જે કોન્ડોમિનિયમ બિલ્ડિંગ છે એનો આખે આખો ફ્લોર છે એ ઓન કરે છે. ત્રણ સ્વીટ છે ઇન ટોટલ, એમાં ત્રણે ત્રણ એના છે. હું તમને યુનિટ બની જાય એટલે બતાવીશ પ્રોપર. આખે આખો ફ્લોર છે ને જે ઓન કરે છે એમાં ત્રણ સ્વીટ છે, એની ટોટલ કિંમત છે સાઠ કરોડ રૂપિયા. સાઠ કરોડની અંદર છે ને એટલે ટેન મિલિયન ડોલર્સ કેનેડિયન થયા. એ ટેન મિલિયન ડોલર્સની આખી વેલ્યુ છે. અને આ લોકો પાસે બહુ મેસિવ ટેરેસીસ છે. પાછળ તમે જોઈ શકો છો આ આખે આખો Golf course છે. આ ગોલ્ફ કોર્સના વ્યૂ માટેના આ પૈસા આપેલા છે. હું તમને થોડું ઘણું બતાવું Golf course. અને આ આખે આખો પ્રોજેક્ટમાં બે બિલ્ડિંગ છે, એક બાર માળનું અને એક પંદર માળનું. અને આ બંને બાર અને પંદર માળના બિલ્ડિંગ છે ને એમાં ટોટલ આખા પ્રોજેક્ટની વેલ્યુ છે એ બસો ને વીસ મિલિયન, એટલે કે બારસોથી તેરસો તેરસો કરોડ જેવું છે ને આ પ્રોજેક્ટની વેલ્યુ થઈ, તેરસો કરોડ કેનેડિયન ડોલરમાં છે, બસો વીસ મિલિયન ડોલર છે. આ જનરલી ઓન એન એવરેજ આ બિલ્ડિંગમાં સ્વીટ્સ છે એ પંદરસોથી સત્તરસો સ્ક્વેર ફીટના છે, ઘણા પચીસો સ્ક્વેર ફીટના બી છે. એટલે આ છે ને કાઇન્ડ ઓફ ટોરોન્ટોમાં છે ટિપિકલ બિલ્ડિંગ તમને છસો સાતસો સ્ક્વેર ફીટના અપાર્ટમેન્ટ હોય, અહીંયા અત્યારે તમને પંદરસોથી બે હજાર સ્ક્વેર ફીટના, કારણ કે આ high end end user market માટેના છે યુનિટ, કે જ્યાં અહીંયા જે લોકો લોન ન લેતા હોય ને ડાયરેક્ટ પૈસાથી ખરીદી શકે. એટલે અહીંયા જો આપણે જે ઓલું ઉપર પંદરમો માળ છે એ આખો છે ને એક રશિયન ઓનર છે, એને આખે આખો ફ્લોર લઈ લીધો છે પંદર મિલિયનને, એટલે નેવું કરોડ રૂપિયાનો આખે આખું એનું એક જ યુનિટ છે. આખા ફ્લોરમાં ત્રણ યુનિટ હતા, બધા ભેગા કરીને એક યુનિટ, નેવું કરોડનો ફ્લેટ, વિચાર કરો તમે. એ છે હું તમને બીજી વાર તમને લઈ જઈશ નેવું કરોડનો જોવો હોય. અત્યારે બધું કન્સ્ટ્રક્શન ચાલે છે, પણ જો તમને આપણે બતાવશું. અને તમને અત્યારે છે ને આ આપણે ગોલ્ફ કોર્સનો વ્યૂ બતાવું. જો આ જો હું અત્યારે બારમા માળ છું. ઓલું છે એ ગ્રીન રૂફ છે, એ રિક્વાયરમેન્ટ છે. અહીંયા હંમેશા ગ્રીન રૂફ હોય એટલે ગ્રીન બિલ્ડિંગની રિક્વાયરમેન્ટ છે. અહીંયા આપણે ટેરેસ છે અને આ વાળું તમે જોઈ શકો છો, આખે આખો Golf course છે. અહીંયા તમે જોશો ને, અહીંયા જો બધા એના લોંગ રેન્જ માટેના સેટઅપ કરેલા છે અને ગોલ્ફથી રમે છે લોકો. અને બાકી આ આખે આખો છેલ્લે સુધી સામે જે બિલ્ડિંગ દેખાય ને બીજી સ્ટ્રીટ છે, યંગ સ્ટ્રીટ, અને ત્યાંથી ત્યાં સુધીનો આખે આખો Golf course છે. ગોલ્ફ કોર્સમાં જનરલી નાઇન હોલ્સ હોય છે, એટલે કે નાઇન એવા અલગ અલગ પડાવ. એ નાઇનમાંથી છે ને આ નવમો હતો ને જે, એમાં બે પડાવ હતા. તો એક છે એ આખે આખો એક હોલ છે એ આ પ્રોજેક્ટ માટે લઈ લીધો. અને આ પેલું એવું બિલ્ડિંગ છે કે જ્યાં છે ને આ બિલ્ડિંગ ગોલ્ફ કોર્સના કિનારે હોય. હવે જો તમને છે ને આપણે આખો વ્યૂ બતાવીએ કઈ જાતનો છે.
એ તમને વ્યૂ બતાવું. જો, આખે આખું આ લોકોનું ટેરેસ છે અહીંયા, અને આ બાજુ તમે ખાલી આ વ્યૂ જુઓ તમે, બધી બાજુ ગ્રીન સ્પેસ, ગ્રીન સ્પેસ. અહીંયાથી એક રોડ જાય છે, બાકી જો આ બધું ગ્રીન સ્પેસ. આખે આખું ટેરેસ કનેક્ટેડ છે આ ફ્લોર ઉપર. હજી અહીંયા ડિવાઈડ બધું કામ ચાલે છે. અત્યારે જો ઝરમર ઝરમર વરસાદ છે, વ્યૂ કેવો આવે છે. અહીંયા છે ને પ્રોપર ગ્લાસનું એક છે ને પરગોલા બનાવવાનું કામ ચાલુ છે. આ સ્પેશિયલ હોમ ઓનરની રિક્વેસ્ટ હતી. એ પરગોલામાં છે ને ગ્લાસ એન્ક્લોઝર હશે, અંદર હીટર છે, સ્પીકર છે, લાઇટ છે, બાર્બેક્યુ છે, બધી વસ્તુ અહીંયા તમને જોઈ શકો છો. હા, અત્યારે કામકાજ ચાલે છે અહીંયા, સોફિટનું કામ ચાલે છે. પણ અહીંયા જો આ બધી વસ્તુ છે. આ પરગોલામાં ફરતી બાજુ ગ્લાસ હશે, ઉપર રૂફ છે ને એ ઓપન થાય, રિટ્રેક્ટેબલ, કારનું મૂન રૂફ હોય એની જેમ. અને પછી છે ને અંદર હીટર, સ્પીકર, લાઇટિંગ, અહીંયા આપણે શું કહેવાય બાર્બેક્યુ સ્ટેશન અને એ બધી વસ્તુ હશે. અને આ બાજુ આ બાજુ જુઓ તમે, આગળ આગળ નીચે તમે જુઓ તો ગ્રીન રૂફ છે અને આગળ આગળ સ્ટેપ બાલ્કની છે કે અહીંયા નીચે છે ને બધાને પોતપોતાની બાલ્કની ઓપન ટુ સ્કાય, એટલે ટેરેસ મળે. અહીંયાથી વ્યૂ જો, આ આખો અહીંયાથી Golf course છે, આ બાજુ બધી ગ્રીન સ્પેસ છે. આ ટેરેસની સાઇઝ જો તમે ખાલી, આ સુધીનું આ બધું ઓપન છે અહીંયા સુધીનું. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. ગ્રીનરી જોઈને અને આ વ્યૂ જોઈને તમે ખાલી અહીંયા સેટબેક થઈને અહીંયા મસ્ત ટેબલ વેબલ બધું બેસીને સવારમાં બ્રેકફાસ્ટ, બપોરે લંચ એ બધું કરતા હોય. તમે ખાલી આ વ્યૂ જુઓ, કેટલું સરસ. અત્યારે લિટલ બીટ ડ્રીઝલ ચાલે છે, થોડો થોડો ઝરમર ઝરમર વરસાદ, પણ એટલું ખતરનાક વ્યૂ છે કે આ યાર Golf course જુઓ તમે, આ ગ્રીનરીની વાત જુઓ ખાલી. Look at this greenery, man, look at this. આ ગ્રીનરી છે ને એ કંઈક અલગ જ છે. આ લોકોનું ક્લબ હાઉસ છે ગોલ્ફ કોર્સનું, કે અહીંયા છે ને લોકો જો ઓલી કાર્ટ છે, કાર્ટ, આ વાળી કાર્ટ, એ કાર્ટ છે ને, એ કાર્ટથી લોકો આંટા મારતા તમને દેખાશે અહીંયા. એ કાર્ટથી પછી અહીંયા છે ને એ લોકોનો જમવાનો અને એ બધે પ્રોગ્રામ ચાલતો હોય ખાણીપીણીનો, એટલે એ રીતનું છે. આ પ્રોજેક્ટ વિશે તમારે વધારે જાણવું હોય, કેનેડામાં કન્સ્ટ્રક્શન કેવી રીતે ચાલે છે, high rise residential apartment buildings કઈ રીતે બને છે, શું એનો કોસ્ટ હોય છે, અહીંયા કન્સ્ટ્રક્શનમાં કેવી રીતે એન્ટર થવું, વર્કફોર્સમાં કઈ ટાઈપનું કામમાં કઈ રીતની ડિમાન્ડ છે અને કેટલા પૈસા મળે છે, અહીંયા કન્સ્ટ્રક્શનમાં ઇક્વિપમેન્ટ કઈ જાતના હોય છે, કે અહીંયા એલિવેટર હોય છે, પછી બીજા જે કન્સ્ટ્રક્શન હેવી ઇક્વિપમેન્ટ છે, ક્રેન છે, હોઇસ્ટ છે, આ બધી વસ્તુ છે એ કેવી રીતે અહીંયા ચાલે છે, મેથડ શું ચાલે છે, પ્લસ અહીંયા બધી સિસ્ટમ્સ કેવી હોય છે, કન્સલ્ટ કન્સલ્ટિંગ ફર્મ છે, એન્જિનિયર્સ છે, એ બધી પ્રોસિજર શું હોય છે, પછી મ્યુનિસિપાલિટીનું ઇન્સ્પેક્શન અપ્રુવલ કેવી રીતે મળે છે, એ બધી પ્રોસેસ અગર તમારે જાણવી હોય એક પછી એક, તો કોમેન્ટમાં જણાવો કે તમારે શું નેક્સ્ટ પાર્ટ જાણવું છે આ બિલ્ડિંગ વિશેનું, આ ઇન્ડસ્ટ્રી વિશેનું, અને ડેફિનેટલી આપણે છે ને વિડીયો બનાવશું અને આગળ આગળ જેમ જેમ તમને ક્વેશ્ચન હોય એ બધા આન્સર કરશું. પ્લીઝ આ વિડીયોને તમે લાઇક કરો, આ વિડીયોને તમે શેર કરો, ગુજરાતમાં ફેલાવો. અમને ફૂલ સપોર્ટની જરૂર છે. થોડા ઘણા સબસ્ક્રાઈબર અમારા વધે તો અમે ઘણી બધી વસ્તુઓ ઓફર કરી શકીએ એમ છે. Please, thank you.